Welcome to PRAPTI'S KITCHEN. આજે હું વધેલા ભાતમાંથી એકદમ અનોખી રેસિપી શેર કરવા આવી છું. આ એટલી ટેસ્ટી રેસિપી બને છે કે બાળકો પણ પસંદ કરશે. તો આ વેસ્ટમાંથી બેસ્ટ રેસિપી બનાવવાનું આપણે શરૂ કરીએ. તેના માટે એક મિક્સિંગ બાઉલમાં આપણે 2 વાટકા જેટલો બપોરનો વધેલો ભાત છે તેને એડ કરી દઈએ. જેટલો પણ ભાત બચે એટલી ક્વોન્ટિટીમાં તમે આ રેસિપી એડજસ્ટ કરી શકો છો અને બનાવી શકો છો. તો 2 વાટકા ભાત હતો તેની સામે મેં અહીં 2 મીડિયમ સાઇઝના બટેટાને બોઇલ કરી અને તેનું છીણ લઈ લીધું છે. જો 1 વાટકા જેટલો ભાત હોય તો એક મીડિયમ સાઇઝનું બટેટાને બોઇલ કરી અને છીણીને લઈ લેવું. 2 વાટકા ભાત હતો એટલે 2 બટેટા બોઇલ કરી અને છીણીને લઈ લીધા. આ બંને વસ્તુ મિક્સિંગ બાઉલમાં એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં મસાલામાં ફક્ત 2 વસ્તુ એડ કરવાની છે. તેમાં પહેલાં અડધી ચમચી જેટલો તીખા પાવડર એડ કરી લઈએ અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે એટલે કે પોણી ચમચી જેટલું નમક એડ કરી લઈએ. તો અહીંયા આપણે આ નાસ્તો અને આ વધેલા ભાતમાંથી રેસિપી બનાવવા માટેની આ ઇન્ગ્રીડિયન્ટ રેડી થઈ ગયા. હવે આપણે તેને મિક્સ કરી લઈએ. અહીં તમે સ્પેચ્યુલા અથવા તો ચમચાની મદદથી પણ આ એક મિશ્રણ તૈયાર કરી શકો છો, પણ જો હાથેથી આ પ્રોસેસ કરો તો વધુ સારું, કેમ કે આપણે ભાત અને બટેટા બંનેને એકદમ સારી રીતે મિક્સ પણ કરવાના છે અને લમ્સ ના રહે એ રીતે એકદમ સારી રીતે મેશ પણ કરવાના છે. તો એટલા માટે હું અત્યારે હાથેથી આ પ્રોસેસ કરી રહી છું અને એકદમ સારી રીતે આપણે પહેલાં મસળી લઈશું, જેથી કરી ભાતનો કણ છે તે દેખાય નહીં. આપણે આજે આ વધેલા ભાતમાંથી શું બનાવવાના છે તે તમને પ્રશ્ન થતો હશે. તો આપણે વધેલા ભાતમાંથી પિઝા બનાવવાના છે. હા, પિઝા બનાવવાના છે. એટલા ટેસ્ટી બને છે કે કોઈને ખબર પણ નહીં પડે કે આ વધેલા ભાતમાંથી આપણે પિઝા બનાવ્યા છે. ટેસ્ટમાં તો કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનો એવી રેસિપી બને છે. હવે બાઇન્ડિંગ માટે આપણે તેમાં 2 ચમચી જેટલો રવો અને મોઇશ્ચર માટે 2 ચમચી જેટલું ઘરનું દહીં એડ કરી દઈએ. તમે અહીં ઈચ્છો તો દહીંને સ્કીપ કરી શકો છો, પણ મોઇશ્ચર માટે દહીંને એડ કરવું પણ જરૂરી છે. આ વધેલા ભાતમાંથી પિઝા તમે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરતા હશો બનાવીને તો પણ આ રેસિપી ખરાબ નહીં થાય, ફેલ નહીં થાય. એટલી બનાવવી ઇઝી છે અને ટેસ્ટમાં તો બેસ્ટ છે. બજારમાં મળતા પિઝા જેવો જ ટેસ્ટ આવે છે. ખબર પણ નહીં પડે કે આપણે ભાત અને બટેટાનો ઉપયોગ કરી અને આ પિઝા બનાવ્યા છે. એટલા ટેસ્ટી બને છે. તો હવે જ્યારે પણ બાળકો અથવા તો મોટા કોઈને પણ અચાનક પિઝા ખાવાની ઈચ્છા થાય તો તમે આ રીતે બચેલા ભાતમાંથી હેલ્ધી પિઝા ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. વધુ સમય પણ નથી લાગતો અને સરળતાથી બની પણ જાય છે. અને હા, ટેસ્ટમાં પણ એકદમ બેસ્ટ બને છે અને બનાવવા ખૂબ જ સહેલા છે. તો અહીં આપણે આ ડોને રેડી કરી લીધો. હવે આપણે રવો એડ કર્યો છે તો રવોને સેટ થવા માટે 10 મિનિટ જેવો સમય લાગશે, તો 10 મિનિટ માટે તેને સાઈડ પર રાખી દઈએ. ત્યાં સુધીમાં આપણે ફટાફટ વેજીસ કટ કરી લઈએ. તો હું તમને અહીં બતાવી દઉં કે કઈ રીતે વેજીસને કટ કરવું, જેથી કરી બહાર જેવો એટ્રેક્ટિવ લુક આપણે આ પિઝાને ઘરે જ આપી શકીએ. તો તમે આ રીતે કાંદાને કટ કરશો તો મીડિયમ સાઇઝના સ્ક્વેર પીસીસ પણ થશે અને દેખાવ પણ એકદમ સરસ આવશે. અથવા તમે ઈચ્છો તો કાંદાની સ્લાઇસીસ પણ કરી શકો છો. હું અત્યારે આ રીતે મીડિયમ સાઇઝના ડાઇસીસમાં કટ કરીશ.
હું તમને અહીં બતાવી દઉં આપણે કઈ રીતે કાંદાને કટ કર્યા અને તેને કઈ રીતે શેપ આપવાનો. તો છે ને એકદમ સહેલું આ રીતે તેને શેપ આપવો. અને હવે આ જે તેના લેયર જોઈન્ટ હોય તેને પણ આંગળીની મદદથી આ રીતે અલગ કરી લેવાના, એક એક લેયરને છૂટું કરી લેવાનું. તો આ આપણે કાંદા સમારી લીધા. હવે આપણે ટામેટાને સમારી લઈએ. તો તેના માટે ટામેટાના બે પાર્ટ કરી અને વચ્ચેનો જે બીજનો ભાગ છે તેને કાઢી નાખવાનો. આ બીજના ભાગના લીધે પિઝામાં છે તે મોઇશ્ચર આવી જાય છે, તો એ ના થાય એટલા માટે આ બીજને હટાવી દેવા. જો તમે ઈચ્છો અને પસંદ હોય તો તમે રાખી શકો છો, પણ બને તો આ રીતે બીજને છે તે હટાવી દેવા, જેથી કરી મોઇશ્ચર ના આવે. હવે આપણે આ ટામેટાને બીજ હટાવી દીધા બાદ તેની સ્લાઇસીસ કરી લઈશું આ રીતે. તમે આ રીતે સ્લાઇસીસ પણ એડ કરી શકો છો ઉપર પિઝાની ઉપર, પણ હું આજે સ્ક્વેર પીસીસમાં અને નાના નાના ડાઇઝીસમાં તેના ટુકડા કરીશ, એટલા માટે હું આ રીતે સ્લાઇસીસ નથી રાખવાની. તમે ઈચ્છો તો આ રીતે સ્લાઇસીસ પણ રાખી શકો છો. હવે આપણે ફટાફટ તેના ટુકડા કરી લઈએ નાના નાના આ રીતે. છે ને એકદમ સહેલું વેજીસને સમારવા. જોઈ શકો છો એકદમ બહાર જેવા જ આપણે વેજીસને કટ કરી શકીએ છીએ આ રીતે. તો ટામેટાને આપણે ફટાફટ આ રીતે સમારી લઈએ. ત્યારબાદ અહીં મેં એક નંગ મોડું મરચું લીધું છે. જો તમારી પાસે કેપ્સિકમ અવેલેબલ હોય તો તમે કેપ્સિકમ પણ એડ કરી શકો છો. મેં અત્યારે મોડું મરચું અવેલેબલ હતું તો કેપ્સિકમની જગ્યા પર તે યુઝ કરી લીધું. અને હવે આ મરચાંના બે પાર્ટ કરી લીધા બાદ વચ્ચેનો જે સફેદ બીજનો ભાગ છે તે બધો આપણે હટાવી દેવાનો છે બંને ટુકડામાંથી. અને હવે મરચાંને કઈ રીતે સમારવા, તો કે એક પાર્ટમાં આવી રીતે વચ્ચે એક કટ લગાવી દેવાનો અને હવે મીડિયમ સાઇઝના ડાઇઝીસમાં તેના ટુકડા કરી લેવાના. જોઈ શકો છો આ રીતે સ્ક્વેર પીસીસ થશે. તમે આ રીતે મરચાંને સમારશો તો જોઈ શકો છો એકદમ સરસ સ્ક્વેર પરફેક્ટ શેપ આવ્યો છે. તો છે ને એકદમ સહેલું વેજીસને સમારવું. તો આ રીતે આપણે મોરા મરચાંને પણ સમારી લઈએ. તમે અહીં સ્વીટ કોર્ન પણ લઈ શકો જો અવેલેબલ હોય તો. હું ઘરમાં રહેલા વેજીસથી આજે આ બચેલા ભાતના પિઝા બનાવીશ. તો અહીં આપણે વેજીસને કટ કરી લીધું અને મિક્સ કરી લીધું. હવે આ વેજીસને આપણે એક બાઉલમાં કાઢી લઈએ સાઈડ પર, કેમ કે આપણે તેમાં થોડા મસાલા એડ કરવાના છે. તો વેજીસને બાઉલમાં કાઢી લીધા બાદ આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલું નમક એડ કરીશું. બને તો નમકની ક્વોન્ટિટી થોડી ઓછી રાખવી, કેમ કે તે પાણી છોડે છે એટલા માટે. ત્યારબાદ તીખાસ માટે 1/4 ટીસ્પૂન જેટલો તીખાનો પાવડર એડ કરીશું. ત્યારબાદ એક્સ્ટ્રા ફ્લેવર આપવા માટે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો ઓરેગાનો એડ કરીશું, જો અવેલેબલ હોય તો એડ કરી શકો છો. ત્યારબાદ અહીં સૂકા લાલ મરચાંને મેં મિક્સર જારમાં ક્રશ કરી લીધા એટલે તે થઈ ગયા ચીલી ફ્લેક્સ. તેને પણ 1/4 ટીસ્પૂન જેટલા આ વેજીસની ઉપર સ્પ્રિંકલ કરી લઈશું. હવે આપણે બધા મસાલાને અને વેજીસને હલાવી અને મિક્સ કરી લઈશું. તો અહીં આપણા એકદમ ટેસ્ટી અને હેલ્ધી વેજીસ રેડી થઈ ગયા છે. જો તમે આ રીતે વેજીસને રેડી કરશો પિઝા માટે તો પિઝા ખાતા સમયે વેજીસ છે તે ફિક્કા નહીં લાગે.
હવે 10 મિનિટ જેવો સમય થઈ ગયો વેજીસને તૈયાર કર્યા ત્યાં સુધીમાં. તો હવે આ ડો છે તે એકદમ પરફેક્ટ રેડી થઈ ગયો છે. હવે આપણે તેમાં એક પેકેટ ઈનો ફ્રૂટ સોલ્ટ છે તેને એડ કરી દઈએ. તમે કોઈ પણ ફ્લેવર લઈ શકો છો અને હા, ઈનો ફ્રૂટ સોલ્ટ એડ ના કરવું હોય તો પણ ચાલે, તેને સ્કીપ પણ કરી શકો છો, પણ મારી પાસે અવેલેબલ હતું તો મેં એડ કર્યું. અને હવે એ ઈનોને એક્ટિવ કરવા માટે આપણે 1 ચમચી જેટલું પાણી એડ કરી દઈએ. ત્યારબાદ ફટાફટ આપણે હલાવી અને મિક્સ કરી લઈશું. આ સ્ટેજ પર જો તમને લાગે કે આ ભાત છે અને આ જે ડો રેડી કર્યો છે તેની કન્સિસ્ટન્સી થોડી ઢીલી લાગે છે, તો આ સ્ટેજ પર તમે 2થી 3 ચમચી જેટલો રવો એડ કરી શકો છો આ કન્સિસ્ટન્સીને બેલેન્સ કરવા માટે. પણ મને અત્યારે જરૂર નથી લાગી રહી. જો આગળ આપણને જરૂર લાગશે તો 2થી 3 ચમચી જેટલો રવો આગળ જતાં એડ કરીશું અને તમે પણ કરી શકો છો. ગમે ત્યારે એવું લાગે કે આ બેટર ઢીલું થઈ ગયું છે તો તમે તેમાં રવો એડ કરી શકો છો. તો અહીં આપણે પરફેક્ટ પિઝા બનાવવા માટેનું પરફેક્ટ બેટર રેડી કરી લીધું, એ પણ ભાતમાંથી. હવે પિઝા કઈ રીતે બનાવવાના, તો તેના માટે કોઈ પણ ઘરમાં રહેલો તવો ગેસની ઉપર સેટ કરી લો અને મિડલમાં એ તવાને તેલથી ગ્રીસ કરી લો. થોડી તેલની ક્વોન્ટિટી વધુ રાખવાની છે, 1-2 ટીપા નહીં પણ અડધીથી 1 ચમચી જેટલું તેલ આપણે અહીં એડ કરવાનું છે અને તવાને ગ્રીસ કરી લેવાનો છે. તેલ વડે તવો ગ્રીસ થઈ જાય ત્યારબાદ આપણે જે ભાતનો ડો રેડી કર્યો છે તેને આ રીતે મોટા બોલ્સ બનાવી અને જે રીતે આપણે રોટલાને થાબડીને બનાવીએ છીએ આંગળીની મદદથી, એ રીતે ગોળ ગોળ તેને શેપ આપી દેવાનો છે. તો અહીં તમે ઈચ્છો તેવો પિઝાનો બેઝ રેડી કરો છો, પતલો, જાડો, નાનો, મોટો, એ તમારી ઈચ્છાની વાત છે. તો અહીં મેં એકદમ સારી રીતે એજીસને પણ એડજસ્ટ કરી લીધી અને પિઝાનો જે બેઝ છે તે પણ તવાની ઉપર રેડી કરી લીધો. એક વાતનું ખાસ ધ્યાન રાખે કે જ્યારે તમે આ રીતે પિઝાનો બેઝ રેડી કરો ત્યારે ગેસની ફ્લેમ છે તેને લો રાખવાની છે અને ગેસની લો ફ્લેમ પર જ આપણે બધી પ્રોસેસ કરવાની છે પિઝા બનાવવા માટેની. અને આપણે કોઈપણ જાતનો લોટ એડ નથી કર્યો બેઝ બનાવવા માટે, એટલા માટે એજીસ છે તે થોડી ક્રેક થતી જશે, પણ તમે તેને સ્પેચ્યુલા, ચમચા અથવા તો આંગળીની મદદથી આ રીતે એડજસ્ટ કરી શકો છો. તો અહીં આપણે એકદમ સરસ એવો બેઝ રેડી કરી લીધો. હવે આપણે આ બેઝને નીચેથી થોડો ક્રિસ્પી થવા દેવાનો છે, તો તેના માટે ઢાંકી અને ગેસની લો ફ્લેમ પર 2 મિનિટ જેવું આ બેઝને આપણે કૂક થવા દેવાનું છે, જેથી કરી આપણો પરફેક્ટ પિઝા રેડી થાય. 2 મિનિટ જેવું થઈ જાય ત્યારબાદ આપણે જોઈશું તો તમે જોઈ શકો છો એજીસ તમને થોડી લાઇટ ગોલ્ડન બ્રાઉન દેખાઈ રહી છે. બસ પરફેક્ટ આપણો નીચેથી પિઝા છે તે કૂક થઈ ગયો છે. 2 મિનિટ જેટલો જ સમય લેશે, વધુ સમય નહીં લાગે. હવે આપણે તેની ઉપરનો જે ભાગ દેખાઈ રહ્યો છે તેમાં કેચઅપ એડ કરીશું. તો મેં અહીં કેચઅપની સાથે રેડ ચીલી સોસ પણ એડ કર્યો છે. 1થી 1.5 ચમચી જેટલો સોસ છે તેને આપણે આ રીતે સ્પ્રેડ કરી લેવાનો છે પિઝાની ઉપર. જો તમે ઈચ્છો વધુ સ્પાઇસી પસંદ ના હોય તો એકલો ટોમેટો કેચઅપ પણ આ રીતે સ્પ્રેડ કરી શકો છો, પણ મેં સાથે સાથે રેડ ચીલી સોસ પણ લીધો હતો. તો એ સોસ એડ કરી દીધા બાદ આપણે અહીં પ્રોસેસ ચીઝ છે છીણેલું તેને પણ સ્પ્રેડ કરી દઈશું ઉપર.
તમે મોઝરેલા ચીઝ અથવા તો ચીઝની સ્લાઇસીસ આવે તે પણ લઈ શકો છો. મેં અત્યારે પ્રોસેસ ચીઝનો ઉપયોગ કર્યો છે. ચીઝને ઉપર સ્પ્રિંકલ કરી લીધા બાદ આપણે જે વેજીસ રેડી કર્યા છે તે બધા આ રીતે એક એક કરીને ગોઠવી દઈશું, અથવા તો તમે ચમચીની મદદથી પણ સ્પ્રેડ કરી શકો છો. હું અત્યારે એકદમ સારી રીતે છૂટા છૂટા અલગ અલગ એક એક નંગ છે તે બધા સ્પ્રેડ કરીશ. તમે અહીં આ સ્ટેજ પર ઘરમાં અવેલેબલ હોય તો જેલેપીનો અને ઓલિવ પણ એડ કરી શકો છો, અથવા મશરૂમ અવેલેબલ હોય તો મશરૂમ પણ પિઝામાં લઈ શકો છો. હું ઘરમાં રહેલી વસ્તુઓમાંથી જ પિઝા બનાવવાની છું, એ પણ એકદમ હેલ્ધી અને ટેસ્ટી. વેજીસને આપણે એડ કરી લીધા બાદ ઉપર ફરી પ્રોસેસ ચીઝ છે છીણેલું તેને સ્પ્રિંકલ કરી લઈશું. ઈચ્છો એટલું ચીઝ તમે અહીં એડ કરી શકો છો. વેજીસને આપણે કવર કરી લેવાનું છે ચીઝના છીણથી. ચીઝ એડ થઈ ગયા બાદ ફરી આપણે ગેસની લો ફ્લેમ પર જ ઢાંકી અને 30થી 40 સેકન્ડ માટે આ ચીઝને છે તે સેટ થવા દઈએ, જેથી કરી ચીઝ મેલ્ટ થઈ જાય અને વેજીસ પણ સેટ થઈ જાય. 30થી 40 સેકન્ડ બાદ આપણે હટાવીને જોઈએ તો ચીઝ પણ એકદમ સારી રીતે મેલ્ટ થઈ ગયું છે અને આપણો બચેલા ભાતનો પિઝા છે તે પણ એકદમ સારી રીતે રેડી થઈ ગયો છે. એકદમ સરસ સ્મેલ આવી રહી છે. તો આ હતી પહેલી રીત. હવે આ પિઝાને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. તો અહીં પિઝા ખાવા માટે રેડી થઈ ગયો છે. આ હતી પહેલી રીત. હવે હું તમને અહીં સેકન્ડ રીત પણ બતાવું, બચેલા ભાતમાંથી પિઝા સેકન્ડ રીતે પણ કઈ રીતે બને. તો તેના માટે ફરી આપણે તવાને ઓઇલ વડે ગ્રીસ કરી લેવાનું અને થોડો મોટી સાઇઝના લુવાને બનાવી અને આ રીતે તેને સ્પ્રેડ કરી દેવાનો, જેમ આપણે પહેલાં કર્યું એ જ રીતે. પણ અહીં આ બેઝ છે તે થોડો થીક રાખવાનો, વધુ પડતો પતલો નહીં કરવાનો, જો તમે આ સેકન્ડ રીતે પિઝા બનાવો તો. હવે આપણે તેની એજીસ પર પણ આ રીતે તેલ લગાવી લઈશું. ત્યારબાદ ફરી આપણે જે પ્રોસેસ કરી છે તે રિપીટ કરવાની છે. ઢાંકી અને ગેસની લો ફ્લેમ પર 1.5થી 2 મિનિટ જેવું આ બેઝને સેટ થવા દઈશું તેલમાં. 1.5થી 2 મિનિટ જેવો સમય થઈ જાય એટલે આપણે આ લીડને ઢાંકેલી છે તેને કાઢી લઈશું અને હવે આ બેઝને પલટાવી દઈશું, એટલે કે બીજી સાઈડ પણ આપણે કૂક કરી લઈશું. તો આ છે સેકન્ડ રીત. તમે આ રીતે પણ પિઝા બનાવી શકો છો. જોઈ શકો છો એકદમ એકદમ ઇઝીલી પલટી પણ જશે, કેમ કે આપણે બેઝને છે તે થોડો થીક રાખ્યો છે. જો પતલો હશે તો આમાં કોઈ લોટ નથી અને ફક્ત ભાતથી બનેલા છે, એટલા માટે બેઝ છે તે ક્રેક થવાની પોસિબિલિટી રહેશે. તો બેઝને છે તે થોડોક થીક રાખવો જો તમે આ બીજી રીતે બનાવો તો. તો અહીં જે લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવો ભાત પડી છે આ બેઝમાં, તેની ઉપર આપણે હવે કેચઅપ લગાવી લઈશું અને આ રીતે ચીઝ લગાવી લઈશું અને વેજીસને સેટ કરી દઈશું, જે આપણે પહેલાં જે પ્રોસેસ કરી એ જ. તો અહીં આ છે સેકન્ડ રીત. તમે આ રીતે પણ પિઝાને બનાવી શકો છો, બેઝને બંને સાઈડ એકદમ સારી રીતે શેકીને. હું બંને રીતે બનાવું છું, પણ જો તમને વધુ ક્રિસ્પી પસંદ હોય તો તમે આ સેકન્ડ રીતનો ઉપયોગ કરી શકો છો.
તો આ આપણો સેકન્ડ રીતે બનાવેલો પિઝા પણ રેડી થઈ ગયો. ગણતરીની મિનિટોમાં તમે પિઝાને બનાવીને રેડી કરી શકો છો. અને જ્યારે પણ બાળકો હવે વેન લે કે પિઝા ખાવા છે, પિઝા ખાવા છે, તો એકદમ ઇઝીલી તમે ઘરમાં રહેલી વસ્તુઓમાંથી બજાર જેવા ટેસ્ટની સાથે હેલ્ધી પિઝા તૈયાર કરી શકો છો. હું તો જઈ રહી છું આ હેલ્ધી પિઝા ખાવા માટે. તમે ક્યારે ટ્રાય કરો છો કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને આ રેસિપી બહુ પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને આવા બીજા યુનિક અને વેસ્ટમાંથી બેસ્ટ રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં મેં અગાઉ બચેલી રોટલીના નૂડલ્સ બનાવીને પોસ્ટ કર્યા હતા, જેની લિંક હું તમને આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ અને સાથે સાથે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ એ વિડીયોની લિંક હું તમને પ્રોવાઈડ કરી દઈશ. અને હા, જો તમે ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હો તો એકવાર ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરી દો, જેનાથી તમારે આવા અનોખા અને હેલ્ધી રેસિપીના વિડીયોની નોટિફિકેશન છે તે તમારા ફોનની સ્ક્રીન પર તમને સૌથી પહેલાં મળી રહે. આવી યુનિક, હેલ્ધી, ઇન્સ્ટન્ટ અને વેસ્ટમાંથી બેસ્ટ રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.